નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ BLO એપમાં નવું ચૂંટણી કાર્ડ કાઢવા માટે ફોર્મ નંબર 6 કેવી રીતે ભરવું તેમજ કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની સંપૂર્ણ માહિતી જોઈશું. ફોર્મ 6 ભરતા પહેલાં તમારી જોડે અરજદારના આટલા ડોક્યુમેન્ટ જોડે રાખવા. ઉંમરના પુરાવા માટે શાળા છોડાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, જન્મનો દાખલો કે આધાર કાર્ડ. રહેઠાણના પુરાવા માટે લાઇટ બિલ, રેશન કાર્ડ કે પરિવારના કોઈપણ સભ્યનું ચૂંટણી કાર્ડ. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો એક ફોટો અને જો સ્ત્રી લગ્ન કરીને આવી હોય અને તેનું ચૂંટણી કાર્ડ કાઢવાનું હોય તો લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર અથવા લગ્ન કંકુતરી કે તલાટીનો રહેવાસીનો દાખલો. ત્યારબાદ મિત્રો, અરજદારના માતા પિતા અથવા દાદા દાદીનું 2002ની મતદાર યાદીમાં નામ હોય તો તેની માહિતી, જેમ કે નામ, ક્રમ નંબર, વિધાનસભાનો નંબર અને ભાગ નંબર. તેમજ જો મતદાતા છે 21 વર્ષથી વધુ ઉંમરનો હોય તો જે સેલ્ફ ડિક્લેરેશન છે, એકરારનામું, તે ફરજિયાત ભરવાનું રહેશે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ ફોર્મ 6 BLO એપમાં કેવી રીતે ભરવું. સૌપ્રથમ મિત્રો, BLO app update કરી અને તેને ઓપન કરો. ત્યારબાદ ફોર્મ્સ પર ક્લિક કરો. જો મિત્રો ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ઓપન થશે. તેમાં Register as a new elector voter form number 6 પર ક્લિક કરો. ત્યારબાદ મિત્રો, અરજદાર જે ભાગમાં રહેતો હોય તે ભાગ સિલેક્ટ કરો. ત્યારબાદ ફિલ ફોર્મ 6 પર ક્લિક કરો. એના પછી મિત્રો, અહીં બે ઓપ્શન શો થશે, ન્યૂ ઇલેક્ટર અને એક્ઝિસ્ટિંગ ઇલેક્ટર. તો ન્યૂ ઇલેક્ટર પર ક્લિક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ આપો. જો મિત્રો તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક આપશો એટલે અરજદારની પર્સનલ ડિટેલ અહીં એન્ટર કરવાની આવશે. તો સૌ પ્રથમ અરજદારનું નામ લખો. ઉપર મિત્રો તમે ઇંગ્લિશમાં નામ લખશો એટલે નીચે ગુજરાતીમાં ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ અરજદારની અટક લખો. એના પછી અરજદારનો જે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તે અહીં અપલોડ કરો. ચોઈસ ફાઇલમાં જઈને choice image file from gallery, જો ગેલેરીમાં હોય તો તે ગેલેરીમાંથી અપલોડ કરી શકો છો અને ટેક ફોટો સીધો પણ તમે ફોટો પાડી શકો છો. ત્યારબાદ રિલેટિવ સિલેક્ટ રિલેટિવ ટાઈપમાં જઈ અને અરજદાર સાથે તે વ્યક્તિનો, જે વ્યક્તિ આપણે જો વાઈફ હોય તો હસબન્ડ સિલેક્ટ કરવાનું રહેશે અને જો પુત્ર હોય તો ફાધર અથવા મધર સિલેક્ટ કરી શકો છો.
ત્યારબાદ તે વ્યક્તિનું નામ લખવાનું રહેશે અને અટક. ત્યારબાદ મોબાઈલ નંબરમાં સેલ્ફ કરી અને પોતાનો મોબાઈલ નંબર એન્ટર કરો. એના પછી મેલ આઈડી જો અરજદારનું હોય તો તે અહીં લખવાનું, બાકી તે ઓપ્શનલ છે. એના પછી આધાર કાર્ડ, જો અરજદારે તમને આધાર કાર્ડ આપ્યું હોય તો આધાર કાર્ડનો નંબર અહીં એન્ટર કરવાનો રહેશે અને જો અરજદાર જોડે આધાર કાર્ડ નંબર ના હોય તો બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જેન્ડર સિલેક્ટ કરો, મેલ અથવા ફિમેલ. એના પછી અરજદારની જે ડેટ ઓફ બર્થ હોય તે અહીંથી સિલેક્ટ કરી અને લખો. ત્યારબાદ જન્મના પ્રમાણપત્ર માટે જે અહીંયા જન્મ તારીખ લખાયેલી છે તેના માટે તમને જે પુરાવો આપ્યો હોય તે અહીંથી સિલેક્ટ કરી અને તે અપલોડ કરો ચોઈસ ફાઇલમાં જઈને. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરો. મિત્રો, સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આ રીતનું તમારે રેસિડેન્સી એટલે કે રહેઠાણની માહિતી અહીં એન્ટર કરવાની રહેશે. સૌપ્રથમ હાઉસ, બિલ્ડિંગ, એપાર્ટમેન્ટ એટલે કે ઘર નંબર નાખવાનો છે. ત્યારબાદ સ્ટેટ, એરિયા કે મોહલ્લો કે તમે જે જગ્યાએ રહેતા હોય તે શેરી અથવા મોહલ્લાનું નામ. ત્યારબાદ વિલેજ એટલે કે ગામનું નામ, post office, pin code number, તમારા ગામનો જે પિનકોડ નંબર હોય તે. ત્યારબાદ તાલુકો અને ડિસ્ટ્રિક્ટ અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. એના પછી સ્ટેટ. ત્યારબાદ રહેઠાણના પુરાવા તરીકે મતદાતા એટલે કે અરજદારે જે પુરાવો આપ્યો હોય તે અહીંથી સિલેક્ટ કરી અને તે અપલોડ કરવાનો રહેશે ચોઈસ ફાઇલમાં જઈને. Choice image for gallery, choice PDF image for gallery, કે પીડીએફ સ્વરૂપે હોય અથવા ફોટા સ્વરૂપે હોય તે અહીંથી સિલેક્ટ કરી અને તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરો. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે મિત્રો, આ રીતનું પેજ ઓપન થશે. તેમાં કેટેગરી ઓફ ડિસેબિલિટી, જો અરજદાર કે મતદાતા છે તે વિકલાંગ હોય તો તે અહીં ટીક કરી અને તેની કેટલા પર્સન્ટેજ છે તે લખવાનું રહેશે અને સર્ટિફિકેટ જો એના જોડે હોય તો યસ પર ક્લિક કરશો એટલે સર્ટિફિકેટ અપલોડ કરવાનું આવશે. આ મિત્રો ઓપ્શનલ છે, ફરજિયાત નથી. જો વિકલાંગ હોય તો જ આ માહિતી ભરવાની છે. ત્યારબાદ નેક્સ્ટ એન્ડ સેવ પર ક્લિક કરો. તો મિત્રો, અહીં 2025 એટલે કે અત્યારે તમે ફોર્મ ભરી રહ્યા છો તો મતદાર યાદીમાં જે કુટુંબના કોઈપણ સભ્યનું નામ હોય તો તેનું નામ લખવાનું છે અને અત્યારના અરજદારના જે અહીં નામ લખો તેના સાથે શું રિલેશનશીપ છે તે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તેનો એપિક નંબર અહીં એન્ટર કરી અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરો.
જો મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આ રીતે જનરલ માહિતી, જે જનરલ ડિટેલ છે, તમારે ભરવાની આવશે. સૌપ્રથમ ફાધરનો એપિક નંબર, ત્યારબાદ ફાધરનું નામ, મધરનો એપિક નંબર, મધરનું નામ અને જીવનસાથી જો હોય તો તેનો એપિક નંબર અને નામ. આમાંથી મિત્રો ફાધરનો એપિક નંબર, મધરનો એપિક નંબર અને જીવનસાથીનો એપિક નંબર ફરજિયાત નથી, ખાલી નામ છે એ ફરજિયાત છે. જો તમારી જોડે ઉપલબ્ધ હોય તો અહીં લખો. ત્યારબાદ ઇલેક્ટર ઇન 2002, મતદાતાનું જો પોતે 2002ની મતદાર યાદીમાં નામ હોય પોતાનું તો સૌપ્રથમ ઓપ્શન સિલેક્ટ કરવાનો અને જો પોતાનું નામ ના હોય અને માતા પિતા અથવા દાદા દાદીનું હોય તો બીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરવાનો અને જો માતા પિતા અથવા દાદા દાદી કોઈ પણનું નામ ના હોય તો ત્રીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ એડ રિલેટિવ ડિટેલ્સ, એના પર ક્લિક કરીશું એટલે મિત્રો અહીં આ રીતનું પેજ ઓપન થશે. તેમાં લાસ્ટ એસઆરઆઈ સ્ટેટ, આપણે માતા પિતા અને દાદા દાદીની જે માહિતી શોધવાની છે તે માટે આ પેજ ઓપન થશે. તેમાં લાસ્ટ એસઆરઆઈ સ્ટેટ, તો આપણે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ district, assembly, SRI part number અને સિરિયલ નંબર એન્ટર કરીને સર્ચ ડિટેલ પર ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો સર્ચ ડિટેલ પર ક્લિક કરીશું એટલે આ રીતની માહિતી આવી જશે. જો માહિતી સાચી હોય તો વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરો. ત્યારબાદ મતદાતાનો આ જે માહિતી છે 2002ની તેના સાથે શું સંબંધ છે તે અહીંથી સિલેક્ટ કરો. ત્યારબાદ અપલોડ BLO સિગ્નેચર, બીએલઓની જે સિગ્નેચર છે તે ચોઈસ ફાઇલમાં જઈ અને અપલોડ કરો. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરો. જો મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આ રીતનું ડિક્લેરેશન ફોર્મ આવશે. તેમાં તમારે વિલેજ ગામનું નામ લખવાનું રહેશે, સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને જે તારીખ હોય તે તારીખ અને વર્ષ એન્ટર કરવાનું રહેશે, મંથ અને યર્સ. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. જે મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો, આ રીતનું મિત્રો તમે જે ફોર્મ 6 ભરેલું છે તેનું પ્રિવ્યૂ દેખાશે. તમામ માહિતી અહીં ચેક કરી લેવી. ત્યારબાદ બાજુમાં એપિક ઓપ્શન છે તેના પર ક્લિક કરશો એટલે તમારું જે ચૂંટણી કાર્ડ છે એ કેવું આવશે તેનો ફ્રન્ટ અને બેક સાઈડ છે તે અહીં શો થશે, તેમાં પણ તમામ માહિતી દેખાશે. ત્યારબાદ માહિતી સાચી હોય, કમ્પ્લીટ હોય તો સબમિટ પર ક્લિક કરો. સબમિટ પર ક્લિક કરશો એટલે આ રીતનો સક્સેસફુલનો મેસેજ આવશે કે Form 6 is submitted successfully અને રેફરન્સ નંબર છે તે આવી જશે. તો મિત્રો આ રીતે ફોર્મ 6 છે એ તમે ઓનલાઈન ભરી શકો છો.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, જેથી આ ચેનલ પર જે અવનવા વિડીયો મૂકવામાં આવે છે તેની માહિતી તમારા સુધી પહોંચતી રહે. Thank you.